એટલે જોવા જોવા ને કે તુવેરો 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 જ આવી બધી સાઈડ. લ્યો, આ બાજુ તુવેરો ને આ બાજુ તુવેરો. એ મોગરા ભા,
એટલે ચાંદનો ફોન કર્યો તો ચમ આટલી વાર લગાડી?
એટલે હારું ફોન તો કણ ચાર્જિંગમાં પડે હે. પેલી બાજુ હું ખેતરમાં હતો.
હારો ખટકો રાખો, પણ અંધારું થાય, ગોમમાં જવું હોય.
ઓવે, એટલે હટજો. અને અત્યારે તો સાધન બાધન મળવું કાઠું પાહું બપોરાનું તો કોઈ આવતું નહીં.
તમારે શું લેવાનું ગોમમાં?
માર તો દૂધી લેવાની હે.
મારે વળી ડોશીએ પનીર મંગાવ્યું કે પનીર લેતા આવજો.
ના, માર તો ડોશી એવું વેરાયટી ખાતી જ નહીં. માર તો ડોશી કે દૂધી લાવો તો આપણે બુદ્ધિ આવે કેમ કે હા.
એવું કે? હા, ડોશી તમારી હોશિયાર.
તાણ
હા
તાણ ડોશી તો હોશિયાર હે ને ભેગો ભેગો મને હોશિયાર કરાવી રહી હવે.
હા,
તાણ
હવે સાધન મળે સારું રોડ ઉપરથી આપણે.
એ તો આપણો સાધન નું તો ગમે આટલા તો નેકળ છે. આપણો મને વિશ્વાસ છે. આ બાજુ પેલો પેલી બાજુ તો રોડ બગડી ગયો નહીં આપડા, તે હવે બધા સાધન આ બાજુ નીકળે.
હોવ હોવ,
હું કાલ પમદાર ગયો હતો ને તો એવો હતો, જેટલો જેટલો સાધન નીકળતો હતો એકદી.
સાધન તો જાય પણ અત્યારે ભરેલી આવે રિક્ષાઓ બધી.
લે પેલો જો ખટારો જો,
હવે રોડે જઈને આપણે બેસીએ. સાધન તો કોઈ દેખાતું જ નહીં.
આવી ગરમી નો ચિયો અત્યારે આવે તાણ હોય.
શું કરશું? હેડીને જવું પડશે શું આપણે?
પેલો ટ્રેક્ટર ના એ તો કોકનો ફોર ભરા પણ જો ટ્રેક્ટર પડી તો કોકનો ફોર ભરા પણ.
એમ કરો, આપણે આ ચોકડીએ બેહો, આવશે હોય થઈને જ આવે ને.
આગળ હળો ને આગળ તો આગળ ઈથી ઓમ જાતન જાય એટલે એકણ બેસી હળો.
એટલું બધું હેડીને જાહું?
તાર શું કરે?
વાત સાચી, આપણે ડોશીએ મોકલ્યા, જવું તો પડશે જ ને.
પણ હવે મારે તો ગામમાં બંગલો બનાવી દેવો પડશે હવે. આ તો કેટલું એડવાન્સ થાય જોજો, તે તો અહીં એક કિલોમીટર તો આ થયું ને હવે ચાર કિલોમીટર તો આ થયું, તો આગળ સો કિલોમીટર થયું.
તોય ભાડું તો હાલવાનું જ થાય આપણે.
તારે ભાડું તો હાલવાનું જ થાય નહીં કદાચ હવે ગામમાં ઘર બનાવી દઈએ આપડે.
હા, વાત સાચી.
તારે આટલું બધું કયો હેડ. લે તમારે અવાજ અફલાણો કોઈ કુટર બુટર નો કુટર આવા રહ્યો, કુટર આવા રહ્યો.
હવે ઊભું રખો, ઊભું રખો.
લે ગામમાંથી લેતા જો ને.
પણ કાકા તમને બેસે નહીં ફાવો આમાં.
અલે બે તે ના આપણે બે જણા છીએ.
ઓ બા, હવે બકરી જેવું આપણે તો.
આ જવા દો, આ જવા દો. હવે કારનો સાધન લાવવા પડશે. જોજો, આ જોજો, આપણે બે હાથ નહીં લ્યો, આપણે બે હાથે હવે તો આપણે ગાડી લાવવી પડશે, ગાડી.
પણ હો હતું જ.
તારા ઉપર ઉપર બીજું આવ્યું, બીજું આવ્યું.
આ જવાનિયા જો કોઈ રાખતા નહીં.
લે પેલો પડો રે, પડો રે, જોજો આ કેવો થાય. અને આપણે હાથ લોબો કરે તો મને દેખાતું નહીં કયો.
આજકાલના છોકરા જો કેવા જાય.
આમ જોજો, એ પેલો પડો પડ્યા, એ રેસ લગાવ કે પેલા બે જણા. લે પડો રે, હેડજો આપણે, હેડજો હવે પેલી બાજુ હેડજો. કાંઈ ચોકડી હેડો, ચોકડી હેડજો.
હા હાલો, એ સાધન મળે.
સાધન વાળા નીકળે પણ ઊભું ના રાખી.
એટલે આ મારા બેટા સેવા બાઈક લઈને જતા હતા. એટલે પેલા રિક્ષા આવે.
રિક્ષા આવો, ઊભી રાખો.
હા,
ડ્રાઈવર તમે તો ભાઈ નાખો તો આપણા બે ડોહા
ગામમાં સુધી લેતો
ગમા સુધી જો.
હોવે.
શું ભાડું લેવો?
વીસ વીસ રૂપિયા થાય.
હોતા હશે દોડો.
કેટલા હાલશો?
દસ દસ રૂપિયા.
હા, બે જોડ
આ બે હો, આ બે તો બે લા.
અમે સ્પેશિયલ કરી છે યાર. લઈને આ તો તોય તમને બિહારે.
આ તો બિહાર એમ કયો ને યાર તમને.
થોડા આ બે હો ને.
હું આગળ આવજો,
આગળ આવી જાઓ કાકા, તમે આ બાજુ આવી જાઓ, આ બાજુ આવો.
ચલાવી દો. હો, બેહવા દેજો.
આ ડ્રાઈવર હમણાં બે ડોહાને મારી નાખો તો હમણાં.
લા પાડતા નહીં બાપા એમને.
એટલે પડતાની ડોહા ચાલજો.
ચાલજો લા મોગરાજી, ચાલજો મોગરાજી, ચાલજો.
આ પકડીને બેહો.
હાલો, જઈ ઉભા રહો.
ત્યાં ચોકમ બેહાડશો
હા, આગળ આવી જાઓ કાકા, પાછળ જતા રહો ને તમે, પાછળ જતા રહો તમે.
હોય તો જગ્યા આવે.
લે આ બે આવા જો તમે પૂરો લ્યો લ્યો હવે તારો લ્યો.
પણ બેહવા દો તમે, બેહવા દો. કાકા, જગ્યા કરો, કરો જગ્યા.
પાછા તો થઈ ગયા યાર, સ્પેશિયલ કરી.
આગળ આગળ પાછળ થઈ જાઓ.
અને અમારે ભાડું આલવાનું.
પણ અમે સ્પેશિયલ કરી યાર.
હા, કશો વાંધો નહીં કાકા, એ તો થોડું ઘણું સહન કરવું પડે. બેસી જાઓ, બેસી જાઓ.
હા, રેડો તો હવે તમારે ભાડું લઈ લેજો. બીજું
આવે ને
સ્પેશિયલ માં જુઓ કેવા પેસેન્જર ભરે આવો અમને તો.
એવું નહીં સ્પેશિયલમાં પણ સ્પેશિયલ વાળો તો ગુના રાખે. આ તો હગા સગા સંબંધીઓ હોય એટલે આ ગોવા રિક્ષા તો આપણે હોયની જ છે.
એવું
તારે તો તમને બોલાયા છે, અમે તો હોય જ છીએ.
તમે ક્યાં ગામના હો તાર? એવું હે?
તમે ચી બાજુ હો?
અમે તો માઘાના આવીએ.
એવું હોય. શું નામ તમારું?
મારો ગુલાબજી.
ગુલાબજી. તમારો?
કાળું પા
કાળુભાઈ એમ? એ ચી બાજુ હેઠે આમ તમે?
હા, અમાર હગાવાલા નીકળે જતા હતા.
ઓહો, ના ના, હગા વાળા તો જવું પડે.
વાહ,
અમે કાલ જ હજી તો આખી રાત ફર્યા, આખો દાડો ફર્યા, તાણા આજ હમણાં ઘેર આયા હ.
એવું?
તાણા અમે તો શાકભાજી લેવા જઈએ ગામમાં.
હા, અમે આ સાધન નતું મળ્યું ને સ્પેશિયલ રિક્ષા કરી હતી.
ના ના, એ તો બરોબર હ, સ્પેશિયલ હો કરે, પણ હવે એ તો અમે શાકભાજી લેવા જઈએ આગળ.
હા, એવું? અરે તમારો રોડ ચમ આવો?
પકડીને બેસજો. હા, રોડ ભંગારા પકડીને બેસજો.
એટલે બસ સાચી વાત ચલાવજો તમે થોડું.
આ રોડ ચમ આવો તમારો ગામનો?
આ આ રોડ હોય એવો હોય એટલે તો ભાડું અટકી તમને, પણ તમને તો કાઠું પડે હાલવાનું.
હા, નકરા ખાડા હા હોય તો લ્યો.
એટલે એવું નહીં, ચોમાસું આવ્યું તું ને તાણ હોય કેટલું પાણી ઢેચણામાં પાણી ભરાણું તો તમારો રોડ આવો થઈ ગયો હ.
ના હોય.
તાણ ના ચોકડે સાઈડમાં ભરી તમે નહીં દેખાતું તમાર?
ચોકડીઓ ભરી હે?
હા હા, એવું લાગે.
હા હા, બરોબર.
તાણ
તો હગા તમારે યાર કેવું પડે એ તો સરપંચ બરપંચ ને
ના સરપંચ તો શું કયો કયો
કેવું તો પડે ને.
તાણ સરપંચ ને કેવું પડે.
અમારા ગામમાં હાલ સરપંચ જ નહીં, સરપંચ જ નહીં અમારા ગામમાં હાલ. કેટલા ટાઈમથી, બે વર્ષથી કોઈ સરપંચ નહીં.
તાણ
અને
માતાજી
અને હગા તો બોલતા નહીં યાર.
કણા એ
હા હગા,
હા, તમે
હગાય બોલો, પણ તમે વાપરતા તમે બોલો ચાલશે નહીં હાલતા, તમે બોલવા દો એમને.
એવું
એટલે મોકરા બે શબ્દ કહેજો અમને કોક.
હગા તો બોલતા નહીં યાર.
તમે કઈ બાજુ ના
અમે તો હાકાના હે.
એવું એમ ચા પાણી કરવા આવજો તે.
ઓવ, તમાર ઘરે તો તમે લઈ જાઓ તો આવશું અમે તો.
હા, લઈ જવું આગળ.
આગળ એવું હોય એમ?
હા
બરાબર.
અમે તો હાલ તો રહીએ ખેતરમાં, પણ આ તો શાકભાજી લેવા આવ્યો તો ગામમાં.
હા, બરાબર.
ના ના, ખેતરમાં જ રહીએ અમે બે.
હોય ખેતરમાં જ રહ્યો એમ?
હા, નવરું બક બક કરા ડોહલા બિહારે હતી, નવરું માથું ચડાવી દીધું.
ભાઈ,
ચાંદના બોલ બોલ કરે બિહારે, ચાંદના બકાડ બખાડો કરી રહ્યા.
અરે અમે કઈડા થાય એટલે મગજ જતા રહ્યા.
પણ ચાંદના બોલે છે બિહાર ચાંદનું ચાલુ કરી દે, બંધ જ રહેતા નહીં.
ટેપ બેપ નહીં તમારે?
તમારું નામ શું હોય? ટેપ છે, પણ ટેપ બંધ કરાવી પેલા સ્પેશિયલ કરીને કે ટેપ નહીં વગાડવાની.
નામ મોગરાબા, મારું નામ ફુલાજી.
આ તો માથું ચડાવી દે ડોલા.
આ માથું ચડાવી દીધું યાર મને તો. આવી બધી સ્પેશિયલ લેવાય નહીં.
એટલે મોગરાજી, આ તમારા ડ્રાઈવર ને કહેતો કરી આ ટેપ ટેપ નખાઈ તો ભજન ભજન વગાડો.
હા,
ના હોય એ વાત નહીં કરવાની. ના, અમને નહીં એલર્જી હોય. અમારા ફોન નો એકદમ મશીન આવેલો હોય, મશીન ભરાઈને અમે ચલાવીએ એ રાતે તો.
એટલે આમાં ભજન તો વપરાય યાર, આવો ઉંમર નહીં આપણી.
ના, ભજને નહીં, ભજને નહીં.
વગાડવા? હા, ભજન વગાડવા? હા,
હવે ભજન
ના ના, નહીં વગાડવા.
નહીં વગાડવા
ભજન વગાડો
ના ના, નહીં વગાડો, નહીં વગાડો.
તો હિન્દી વગાડીએ.
ના ના, નહીં વગાડો, હાલ કોઈ નહીં વગાડવું.
ના ના, રહેવા દો, નહીં વગાડવા. હિન્દી તો ના વગાડે, અમે ડોહા યાર, હવે ઉંમર તો જુઓ અમારી.
એવું
હા, તો
એમાં કોઈ ખબર જ પડતી નહીં અમને તો.
આ મોગરાજી તો મોગરાજી તો રહ્યા ને, એરા કેવા ગીતો વપરા તમને નહીં ખબર હોય, રોજ ગમના ગીતો વાપરતા હોય.
ભજન વગાડો તો. હા, કેવા
એ તો હું તો મોબાઈલમાં જ વાપરું હું, હાલ ટેપ નહીં વાપરતો.
આ તો મોબાઈલ પેલા જીગાના ને બીગાના ગીતો વપરા જબર એ તો ગમના.
ભલે આવો બાપા મોગરાજી, તમે આટલી ઉંમરે હું લે આવું કરો હો?
મોબાઈલમાં મોબાઈલ મોબાઈલમાં વપરો, ટેપમાં વપરો.
આ જીગાડા તો પેલા
હા, એ બધું
ના, એવા નહીં પાહા.
ઓ તો કેવો વાપરો?
એટલે માતાજીની આરતી વાપરતા હશે નહીં?
આ જીગાના કહેતા હોય તો જીગાના તો પેલા દારૂ વાળા.
અરે રે રે એ
અને આટલી ઉંમરે અમને સારું લાગે યાર એવા વાપરો તો ગીતો.
સારું લાગે કે ના લાગે તો એવા જ ગીતો વપરાય એ તો રોજ.
બીજાના તો વાપરું પણ
એટલે આ દારૂ બારૂ તમારા દારૂ ના ગીતો તો વાપરતા હશે તો તો
ના, દારૂ નો તો અમારા ગામમાં બંધો કરેલો છે. એક જે પીવે એને હજાર રૂપિયા દંડ છે.
મારે તો ચાલતું નહીં યાર દારૂ વગર. મળશે નહીં તો
ના, આટલા તો દારૂ ચોય નહીં મળે.
ક્વાર્ટર ક્વાર્ટર નહીં મળતું એવું?
ના,
આવું ના હોય તો તમારે શાકભાજીનો ભાવ કેવો ચાલે તાર?
શાકભાજીનો ભાવ તો સમજીને ભાવ તો ભાવ વધારે હો, પણ હવે પોરથી તો અમારે શાકભાજી ઘેરવાઈ દેવું પડશે.
હા હા, તો તમારે તો ખેતરમાં વવાય યાર, ખેતરમાં સારું થાય.
આ અમુક શાકભાજી જે નહીં ખાવાય હોય તો એ સસ્તા હોય, અને જે ખાય એવા હોય તો દોઢસો દોઢસો રૂપિયા કિલો માં આલે.
પણ તમારે તો બીજવારો લાવી દો ને, વાવી દો ને.
મગજ ચડાવી દીધું હો અમને, મગજ ચડાવી દીધું એમ. હવે હવે એવું નક્કી કર્યું કે આજ પછી ડોહાને વર્ધી ના લેવાય, સ્પેશિયલ લેવાય જ નહીં, બિહારી ના લેવાય.
ડોલે બિહારાય જ નહીં.
મગજ ચડાવી દીધું. તમે જુઓ તો મારા ઘેર જઈને ચા પીવી પડશે હારી.
આપણે આગળ શાકભાજીની દુકાને
એ વાહ,
હા
અને આ ડ્રાઈવર ને હું બક બક કરે એકલા એકલા ફોનમાં.
તને ખબર છે મને રાખું.
એ તો ડ્રાઈવર ને તો એમની એમની વાતો કરે છે, એમાં આપણે કોઈ લેવા, એમાં આપણે કોઈ ઇન્ટરેસ્ટ જ નહીં, આપણે કોઈ ખબર જ ના પડે. શું આપણો આપણે
આપડા વાતો કરીએ તો કંટાળે નહીં ડ્રાઈવર ને બે જણા.
શી ખબર, તો કંટાળી તો પલટી મરા દે, મરી જાવ ત્યારે ત્યારે ડોહા મોય મોય.
ના ના કાકા, નહીં કંટાળ્યા હો, શાંતિ બી આવો તમતા, નહીં કંટાળ્યા.
એ જોજો બા, કોઈ નાખતા નહીં.
અમને તો હેરાન હેરાન કરી નાખ્યા, પણ હવે ગોમ આવ્યો જવા દો ને, હવે હાલ ઉતરી જ જવાના, અમને કઈ કોઈ ફાયદો નહીં.
આ તો પલટી બલટી મરાઈ દે તો આપણે ત્યારે ત્યારે ડોહા ડાયરેક્ટ મહી નાખે એકલી અંગત હતો. બસ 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 બસ.
હા હા કાકા રાખું.
હા, પગે અકળાઈ ગયા અમને અમો.
ગુલાબજી, આપણે શાકભાજી લઈ લેવું હો.
યાર રિક્ષા સાઈડમાં કરજો ને હગા.
તમે ના શાક ભજી લેતા જો.
એવું સારું મળે હો.
વાત તો સાચી, શાકભાજી લેવી તમારે?
ઓ રિક્ષા થોડી સાઈડમાં કરજો પેલી બાજુ.
હા ઊભી રાખો, ફટાફટ લઈ લેજો, મારે મોડું થાય.
હાલો જ.
તમે યાર હમણાં મોલે પૈસા નહીં આલ્યા
પૈસા તો ભાઈ હાલ લે, તમે હાલ શાકભાજી નું કરો કો.
હે. તમે યાર બાકીનું નામું પેલા આલો એ યાર અમારું. તમે તમે
એ તો નોમું તો હાલ લે એ.
ફોનનું નામ બાકી હે.
હા, આમનું નામું બાકી યાર.
તમે બંધ થો ને યાર, પૂરો તમે શું બોલ કરો?
સાતસો રૂપિયા સો મહિના થઈ જાય યાર.
એટલે હગા ચમ આવું કરો?
ખેતરમાં તો મને મોટી મોટી વાત કરે.
અરે દુકાન વાળા.
પણ યાર સાતસો રૂપિયા નામું થઈ ગયું, ઘણો ટાઈમ થઈ ગયો કે હું હમણાં આવું ત્યાં કે હમણાં આવશું.
એ તો હોજે હાલ દઉં.
એ બધું જવા દે, ફુલેવાનો ભાવ હું એમ કયો ને.
હા તો બોલ્યો તમને આવી પચાસ નું અઢીસો લઈ તમારા માટે બસ.
અને આ વટાણાનો
તમે હમણાં એ વટાણા ચાલીસ ના સો ગરમ બોલો કેટલું આલુ?
અને ગાજર આટલા જ છે
ગાજર આટલા જ છે, આટલા છે એટલે
બસ.
આ રહી તો દૂધી જ છે ને આ રહી.
તમે યાર પેલાના પૈસા હમણાં આપી દો યાર.
એ તો તમારે હોજે હાલ દઉં હું પૈસા, બરોબર ને?
હોજે યાર સાચી વાત, તમે વાયદો આલો પાકો તો અમે તમને શાકભાજી આલીએ.
આજ હોજે તમારે ફાઇનલ પૈસા હાલ દઉં, બરોબર? સાતસો હે ને કે છસો હે?
સાતસો રૂપિયા તમારા.
સાતસો ને અરે કિલો દૂધી કરી નાખજો.
કિલો દૂધે તો તમને આપી દઉં હું, ના નહીં બરાબર. તમે યાર આજકાલ આલો આજકાલ આલો એમ કહો, મારે બેરા છે હ ખાવા વાળા ઘણા હ. તમે કેટલો ટાઈમ થયો? બે મહિના થયા બોલો.
પણ એ તો હવે હાલ દઉં, હોજે જ હાલ દઉં, હેડજો.
હા પણ દૂધ દૂધનો ભાવ વાપર્યો ને?
એટલે દૂધી જોખો હળો ખાલી. એ તો જે હોય તમે લખી દેજો પેલા ચોપડામાં.
હા જો હજુ કયો લખવાનું કયો લ્યો.
એ તો હોજે હું હાલ દઉં, તમે લખી દો ખાલી. આટલી દૂધી ભાઈ હું હોજે પેલો ડેરીનો પગાર થાય ને લઈને આલું તમને.
હારું હારું તમે દોરીનો બરાબર ને કે ભેંસ છોડી જઈશ તમારી. હું
ત્યાં પે લઈ જજો તું, તાર પેલા ઘરના નળિયા લઈ જજો. જો
ઘરના નરિયા તો મને એમાં તાબા વાળા ઘરમાં નરિયા શું કરવા? હા
એ તો તમે હોજે પે વેચીને પૈસા હાલ દે, પણ તમે હોજે ડેરીનો પગાર થાય ને પેલા એ તો ડેરીનો પગાર થાય એટલે તમે હોજે હાલ દો એ તો હું પૈસા.
એ હારું જો
એ તો હારો મોકલાજી તમે લઈ લેજો હેડજો હવે.
પનીર રાખી છોકરા
પણ એ રસ્તો હજુ દોઢ કલાક લાગશે મગાવ્યો.
એવું તો ઘરે કરીને લઈ જાઉં, ચા ખોટ કરી દે.
હા કેટલું કિલો આલું?
સો ગરમ ચા ખાય ને અઢીસો ખોટ કરજે.
અઢીસો કરો એટલું બધું યાર. કિલો કિલો બે કિલો લઈ જાઓ.
ના બીજું તો લાવવાનું બજારનું.
બોલો મોગરાબા, બીજું બોલો. લ્યો ચા ખોલ લ્યો તાર.
બસ બીજું કોઈ નહીં લેવાનું. અને આ હવારો માલીશ પૈસા.
અલે આપણું બાકી યાર
એ તો હવાર હું દૂધ ભરાવો એટલે હાલ દઉં.
સાચું કહે ને, નકર ડબલ લઈ લઈશ પૈસા.
હો હો વહેલો આવીશ. ના ના વહેલા હાલ દઈશ. અને આ વસ્તુ મેલ હમણાં લઈ જાઉં.
એ હારું, એ હારું.
તમારે કોઈ લેવાનું જ લઈ લો.
ના ના, અમે તો ગામમાં લઈ લેવું. ગામમાં જ લેવો.
એવું હાલો
કોઈ પા ઉપાડીને લઈને હેડું.
લેડો મોગરા બાબા શંકર ભગવાનના મંદિરે દર્શન કરતા હેડજો.
હાલો જતા આવીએ.
હું તો રિક્ષા વાળો હું રિક્ષા.
તમારે તો નોમું બહુ બાકી છે.
માં તો નોમું કેટલું ચડે તમે જોયું નહીં?
તે હવે હાલ દો, નોમું ભરજો.
આ મહેમાન તો આવું પટારો દુકાન વાળો યાર.
એટલે એવું કોઈ નહીં, આ તો આપણો કર્મ જ થાય એવું સમજો તમે.
હા,
પણ આ તો હવે હોજે ડેરી પગાર થાય એટલે હાલ દેવાનો એટલે પગાર.
અને આ મંદિર કેટલું જૂનું હો?
આ મંદિર તો બસો વર્ષ જૂનું મંદિર હ.
ઓહો, બસો વર્ષ.
તાણા પ્રખ્યાત આ મંદિર. દરવાજો ખોલો, તમે કેમ આમ કરો હો?
જો ખોલ્યો, આવો
અંદર આવો અંદર.
મહેમાન હજુ ખોલતે જ નહીં આવતું.
ના ના એવું નહીં,
અંદર દર્શન કરી આવીએ.
પેલા તો હળો તો પણ ઓવો ઓવો ઓય ઓય
તો જવું હો?
જો મંદિર અસલ બનાવ્યું.
તો અમારા હંગાત તો કરો, અમે તો જોયું આ વાંચતા મંદિરનું કોક છે.
તમે ખાલી આ મંદિર જુઓ, કેવડું મોટું મંદિર બનાવ્યું હો.
હા, ગામ તરફથી બનાવ્યો કે
એ ગોમ તરફથી સમજો તમે.
એવું હે?
તાણા
હા હા,
આ મંદિરના ધુણાનો તમે ચોલ્લો કરો ને તો કોઈ દાડો તાવ જ ના આવે તમને.
એવું એ તો ચાલુ કરી દઈએ આપણે.
હો મને તો ચોલ્લો
એટલે મહેમાન અમને ચોલ્લો કરજો.
જો કેવું લાગ્યું મંદિર અમારું?
મંદિર તો સારું હોય, ગામમાં તમારે તો પંખા ને પંખા બધું સારી સુવિધા.
આમ જુઓ કેટલા એક બે ત્રણ ચાર પાંચ સો સો પંખા જુઓ, કેવો વાયરો આવતો છે કેજો.
હવે ભજન ભજન કરે એવું સારું હોય.
તાણ ભજન ભજન કરો જો, અમારી રૂમમાં પ્રસાદ બરસાદ મેળ્યો તો મમ્મી લે અમે બા.
એવું હોય?
તાણ
હા, લગન બગન નો કોઈ ઉતારો ઉતારો હોય તોય સારું થાય એવું.
તાણ તમે જુઓ, આમ જોજો કેવું મસ્ત નહીં યાર, સ્લાઈસો બાઈસો નાખી જો બનાવ્યો હો.
હા હા, આ સગવડ તો સારી હે, પોણી બોણી ને બધી છે તમારે.
જોડો પેલા મંદિર જોડે જોડો એક કરનો એક બાજુ. તાણ પેલી બાજુ ચાલો, પેલી બાજુ.
પેલી બાજુ જવાનું એમ?
ઓ આર્યન મંદિર
હા હા, આ બસો વર્ષ જૂનું મંદિર હે?
તાણ બસો વર્ષ જૂનું હો.
ઓહો હો હો.
તાણ તમે તમે જોયું જ નહીં હોય આવું મંદિર તો. તાણ
ના, અમે તો પહેલી વખત આયા યાર. અમે
આમ જુઓ આ મંદિર ને જુઓ, એન્ટ્રી બેન્ટ્રી. હા હા હા, એ જય શંકર ભગવાન, જય શંકર ભગવાન.
અમને તો હગાઈ બતાવી જ નહીં ગામમાં કોઈ.
ના ના આ રહ્યો જુઓ, દર્શન બર્શન કરી લે બધા. વારા પરથી આવો, વારા પરથી અંદર જાઓ. જતા આવો, જતા આવો, કાળુભાઈ મોગરાભાઈ બે બે જતા આવો.
જે
કાળુભાઈ તમે રહીને જતા.
ના ના
બસ આ બાજુ આવો, આ બાજુ. એ કાંઈ જો આ બાજુ છે.
હા, હેલો એ બાજુ.
આ બાજુ જુઓ.
મંદિર તો સારું હો.
ઓ જુઓ, ચેવડો મોટો મંદિર જો ઉપર પેલો પતંગ ચગાવે છોકરા દખે છે, છોકરા પતંગ ચગાવે પેલું નહીં તમે મેલ્યો ધાબુ બનાવ્યું હા.
હા, મસ્ત મંદિર હે લ્યો.
જબર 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 બનાવ્યું.
જય માતાજી.
જય માતાજી, શું કરજે માં.
જો અમે પંખો મેલ્યો હો.
હા, બધે પંખા ને પંખા લાઈટ ને બાઈટ સારું હોય બધું લ્યો.
તાણ આમાં જો લાઇટિંગ નહીં મેલ્યું, જુઓ બધા ફોટો અંદર લાઇટિંગ નહીં.
જબર જબર.
હા, જબ્બર છે લ્યો.
તાણ
અમારા સંબંધી તો અમને બતાવી જ નહીં ગામમાં કે આવું મંદિરે હ.
એવું હોય ને તો તને તમારે ગમે ત્યારે અમે તમે બેઠા, તમે ખબર તો બેઠા ઈકડ આવી અમે સાપડું હતું ને ઈકડ આવી જવાનું તો બધું બતાવશું અમે આમાં ગામનો બધો પરિચય.
ઓવો ઓવો. હા, એવું એમ.
ઓ
હા,
તે હવે તમે તો હેડે હવે
અમે હવે અમારા હગાન ઘરે જાઉં.
ત્યાં જાના જતો હોય તો હવે ખમા કાકા ઘેર.
હા,
અને તમે અલા હું તો કહો મારો છોકરો હોય, હું તો એવું સમજીને બોલી ગયો.
એવું હતું.
તાણ
હગા, તમે તો તમારો છોકરો જબર હશે તાર. તમે આવું બોલો તો
પણ મારો છોકરો મને એવો હેરાન કરે છે ને આખા દાડાનો એને હેરાન કર કર કરે એને મને
અત્યારે તો ને તમને છોકરો યાદ આવી ગયો તાર.
બધા. અને આ હા મને મારો છોકરો યાદ આવી જાય. તમે ન બોલવો બધા બોલાવશો ને મને.
આ ઉપર કેવું હો ગામ જોઈએ તો હાલો ને.
ઉપર તમારે જોવું હોય બરોબર ચંપલ પહેર લો.
સંપલ પહેરી લ્યો તમે.
તમે આગળ હેડો.
હા, લે હાલો.
ઉપર તો જબર અસલ.
હસલો તો તમારો અવાજ કેમ નહીં આવતો યાર?
હમ એટલે આ ગળું બેસી ગયો.
આ ત્રણ ડોહા પડન મરી જાય તો સારું લ્યો.
તો હું ખાધું તું? આ તો કે અમારે ગળું બી આવી ગયું.
એ ડોહાના મગજ નહીં પાહું.
એવું એ આમાં તો આ છોકરાનું બોકરાનું બોનું ગાધા ચડ.
હમ
ના મોગરાજી, આવું કહેતું રહેવાનું યાર, અમે તો નવા માણસો.
જો અમારા પાણી કેટલું હતો.
એ મોગરાજે, એ મોગરાજે, એ મોગરાજે, હમણાં નાહી દો વચ્ચે તલામ નાહી દો, તલામ નાહી દો, બોલો
એટલે ના યાર, તમારો છોકરો નહીં હું તો.
નાહી દો, તલામ નાહી દો.
આ તલાય તો જબર હતો પાછો.
આ સંડાસ બાથરૂમ બનાવડાયો.
હવે આ હજુ કોમ ચાલુ ને
હા ઓ આ જો આ બાજુ આ બાજુ આ કોક બનાવી જો, સમાધિ બનાવી લાગે. ઓ સમાધિ બનાવી જો.
કેવી સમાધિ બનાવી?
તમારે લેવી? હા,
ના, મારું કરવા લેવી ગયા સમાધિ.
સમાધિ લેવી પડે તો તમારે કોક દાર કોમ આવે.
ના,
શું લાગ્યું આપણું ગોમ?
આ
સારું હે,
સારું લાગ્યું જબર.
મંદિર છે પેલા એમ કયો.
સારું સારું.
સારું હળો તાણ હવે ગુલાબી તમે તમારા હગાવાળા ઘેર જાઓ કારુભા.
હા,
એ તો હવે અમે વાથી બારોબાર શાકભાજી ના ખેતરમાં જી હળો.
સારું હો. એ
અમારે મોડું થાય.
હવે હારું આની બાજુ નીકળો પણ ટોકો બોકો પાછો તમે એક હજુ ચા બા મેલજો.
એ અરે હું ચા પીવા જો આ બાકી લઈ જાય ને બધે.
એ સાચી વાત હે. એ જ બાકી લઈ જાય આપણને ચા પીવડાવે.
હા, હવે આપણે આપણા હગાન ઘરે આપણે હગાન ઘરે જતા રહીએ.
હવે.
આ મારું જીજે ટુ હા.